રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 170 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સુરત શહેરમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સુરત શહેરમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો. 14 ઇંચ વરસાદમાં સુરત પાણી પાણી થઈ ગયું હતું. સુરતના કામરેજ તાલુકામાં 11 ઇંચ વરસાદ ખાબક્યો. પલસાણામાં 8 ઇંચ, બારડોલીમાં સાડા 6 ઇંચ, નર્મદા તિલકવાડામાં 6 ઇંચ અને તાપીના ડોલવણમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. આણંદના બોરસદમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારી, આણંદ, ભરૂચ, પંચમહાલમાં વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની ઘાત છે. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે. પંચમહાલ જિલ્લાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. મહીસાગર જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે.
આદ્રા નક્ષત્રમાં આવેલ છે, એટલે હવે વરસાદનો યોગ શરૂ થઈ જશે. તારીખ 25મી જૂન આસપાસ લગભગ ટ્રફ લાઇન જે છે એ મધ્યપ્રદેશમાં આવશે અને ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે વરસાદ થશે. તારીખ 25 જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. હાલ લગભગ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને હાલમાં ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ 25 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 26 જૂનથી લગભગ 30 જૂન આસપાસ બંગાળ ઉપસાગરના સિસ્ટમના કારણે ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે એવું શક્યતા રહેશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતી સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે લગભગ પ્રથમ જૂનના સપ્તાહ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અતિભારે વરસાદ કેટલા ભાગોમાં થવાની શક્યતા રહેશે? કેટલાક ભાગોમાં લગભગ વરસાદનું પ્રમાણ 3 ઇંચથી 6 ઇંચ અને દક્ષિણ ગુજરાતના ભાગમાં લગભગ 10 ઇંચ જેવું થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં. અને mumbai મહારાષ્ટ્રના ભાગોમાં પણ જુલાઈના પ્રથમ સપ્તાહમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 9થી 15 જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
25 જૂનની આસપાસ વરસાદ મધ્યપ્રદેશના ભાગો સુધી પહોંચી જશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. 26 જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાંથી ભારેખમ વરસાદનું વહન આવતા જ રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરના વહનને લીધે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે તેવી શક્યતાઓ છે, જેને કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ રહેલી છે. નર્મદા નદીમાં જળસ્તર વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલે રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે તે અંગે પણ જણાવ્યું છે. તેમણે કહ્યું કે લગભગ 24થી 30 જૂનમાં સારો વરસાદ નોંધાશે. રથયાત્રાના દિવસે અને પાંચમ સુધીમાં વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ 9થી 15 જુલાઈમાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે.
યુદ્ધ ચાલી રહ્યું છે. આ અંગે જોઈએ તો આ બાબતમાં લગભગ મંગળ કેતુનો અંગારક યોગ જવાબદાર છે. આ ઉપરાંત મુસ્લિમ જે રાજ્યો છે ત્યાંની રાશિ લગભગ ઇવેન્ટના આધારે વૃષભ રાશિ જણાય છે. એટલે વૃષભ રાશિ જોતાં ચોથા સ્થાનમાં મંગળ કેતુનો અંગારક યોગ થાય છે. આ ઉપરાંત લગભગ ઇઝરાયલનું કન્યા લગ્ન ગણીએ તો 12મા સ્થાનમાં અંગારક યોગ થાય છે. અને લગભગ તેમાં જો ઈરાનની કર્ક લગ્ન ગણીએ તો આઠમા ભાગમાં રાહુનો યોગ થાય છે, જે તર્ક જગ્યાનો સંહાર યોગ બતાવે છે. આ ઉપરાંત અમેરિકાની કુંડલી જોઈએ તો અમેરિકામાં જોકે જે પાશ્ચાત્ય જ્યોતિષમાં સાયનને વિશેષ મહત્ત્વ આપ્યું છે. આમ છતાં આપણે નિર્યન ગણીએ તો આદ્રા નક્ષત્રમાં યોગ થાય છે. આદ્રા નક્ષત્ર એ શિવનું છે અને સંહારક નક્ષત્ર છે, જેથી અમેરિકાના માંધાતાઓના મન ઉપર એક આક્રોશ વધી જાય અને તેના કારણે તે વચ્ચે કૂદી પડવાની શક્યતા છે. એટલે ઈરાન, ઈરાકના અને અમેરિકાનો આ ગ્રહોનો ભયડો જોતા આ ભયડો વધુ થાય છે, આ વધુ આક્રમક થાય છે. તારીખ 25 જૂન અને ત્યારબાદ જુલાઈમાં પણ લગભગ શનિ વક્રી થશે. શનિ વક્રી થતાં પણ પાછું ફરી પુનઃ હાહાકાર જેવા યોગ થશે. એટલે હજુ જુલાઈ માસમાં પણ આવા કુલ યોગો ચાલી શકવાની રહેશે. જી.
Gujarat માં આગામી 7 દિવસ માટે આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે ahmdabad માં રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. આ ઉપરાંત Gujarat ના અન્ય જિલ્લાઓ જેવા કે vadodra, ભરૂચ, surat, નવસારીમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. વલસાડ, દમણ, દાહોદ, મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.